ચાલો, આજે આપણે RAMAYANA ની એક એવી બાજુ જોઈએ જે આપણે સૌ જાણીએ તો છીએ, પણ કદાચ ક્યારે એ રીતે વિચારી નથી. આ વાત છે પ્રેમ RAMAYANA ની, એક એવી ગાથા જે એક રાણીના અદ્ભુત બલિદાનની આસપાસ વણાયેલી છે.
હવે RAMAYANAનું નામ આવે એટલે મનમાં કોણ આવે? RAM, સીતા, રાવણ અને હા, કૈકેયી. પણ કૈકેયીનું નામ આવતા જ એકદમ એક ક્રૂર, મહત્વાકાંક્ષી રાણીની છબી સામે આવે છે, બરાબર ને? પણ શું વાર્તા ખરેખર આટલી જ સીધી સાદી છે?
જુઓ, વર્ષોથી, પેઢીઓથી આપણે એક જ વાત સાંભળતા આવ્યા છીએ કે ભાઈ, કૈકેયીએ પોતાના દીકરા ભરતને ગાદી પર બેસાડવા માટે રામને વનવાસ મોકલી દીધા. બસ, આટલી જ વાત. અને આ જ છબી, આ જ વિચાર આપણા બધાના મનમાં એકદમ ઘર કરી ગયો છે.
પણ શું એવું બની શકે કે એમના એક કઠોર લાગતા નિર્ણય પાછળ એક એવું મોટું સત્ય છુપાયેલું હોય જે આપણે ક્યારેય જોઈ જ ન શક્યા? એક એવું રહસ્ય જે કૈકેયીની આખી ઓળખ જ બદલી નાખે? ચલો, આજે એ જ જાણવાનો પ્રયત્ન કરીએ. તો કૈકેયીએ જે કર્યું તે કેમ કર્યું એ સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે. ખાસ કરીને એવી ત્રણ ઘટનાઓ પર ધ્યાન આપવું પડશે જેણે જાણે એમના ભાગ્યનો પાયો પહેલેથી જ નાખી દીધો હતો.
જુઓ, કૈકેયીનું જીવન છે ને, એ ત્રણ મોટા બંધનોમાં બંધાયેલું હતું. પહેલું, રાજા દશરથને મળેલો શ્રાપ કે એમને પુત્ર વિયોગનું દુઃખ મળશે. બીજું, દશરથે કૈકેયીના પિતાને આપેલું વચન અને ત્રીજું, યુદ્ધમાં જીતેલા પેલા બે વરદાન. આ ત્રણ વસ્તુઓ જ હતી જેણે આગળ જઈને બધું નક્કી કર્યું.
આપણે જે કૈકેયીને ઓળખીએ છીએ એ તો ઇતિહાસે બનાવેલી છબી છે, પણ અસલી કૈકેયી કોણ હતી? ચાલો, આજે આપણે એ સ્ત્રીને મળીએ જે એક ખલનાયિકા નહોતી, પણ એક યોદ્ધા હતી, એક પ્રેમિકા હતી. તમને ખબર છે, કૈકેયી ખાલી એક રાણી નહોતી, એ તો એક જબરદસ્ત યોદ્ધા હતી, એકદમ કુશળ રાજકીય સલાહકાર. અને એવું નથી કે ખાલી રાજા દશરથ જ એમને પ્રેમ કરતા હતા. અરે, રાણી કૌશલ્યા અને સુમિત્રા પણ એમને બહુ જ માનતા, બહુ જ ચાહતા હતા. સાચું કહું ને તો આખા AYODHYAમાં એમનો દબદબો હતો.
એક પ્રસંગ છે દેવાસુર સંગ્રામનો. વિચાર કરો, દેવો અને અસુરો વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે અને એ સમયે રાજા દશરથના રથની સારથી કોણ હતું, ખબર છે? ખુદ રાણી કૈકેયી. એ કોઈ મહેલમાં બેસી રહેવાવાળી રાણી નહોતી, પણ રણભૂમિમાં પોતાના પતિની પડખે ઊભી રહેનારી, એમની ઢાલ બનનારી વીરાંગના હતી.
અને થયું એવું કે યુદ્ધની બરાબર વચ્ચે રથના પૈડાની ધરી જ તૂટી ગઈ. હવે શું? બસ એ જ ઘડીએ એક પણ ક્ષણ વિચાર્યા વગર કૈકેયીએ પોતાની આંગળી એ તૂટેલી જગ્યાએ નાખી દીધી, જેથી રથ અટકે નહીં. વિચાર તો કરો, એમના માટે દશરથનો જીવ કેટલો અમૂલ્ય હશે.
યુદ્ધ પત્યું અને દશરથે ભાવુક થઈ ને કૈકેયીને કહ્યું, તારી આંગળીઓના બદલામાં હું તને બે વરદાન આપું છું, તું જે માંગીશ એ મળશે. પણ કૈકેયીએ ત્યારે કશું ન માંગ્યું. બસ એટલું જ કહ્યું, સમય આવશે ત્યારે માંગી લઈશ. અને આજ આજ એ બે વરદાન હતા જેણે આખા RAMAYANA ની, આખા ઇતિહાસની દિશા જ બદલી નાખી. પછી તો ઘણા વર્ષો વીતી ગયા. હવે વારો આવ્યો રામના રાજ્યાભિષેકનો. આખા AYODHYAમાં ખુશીનો માહોલ હતો અને બસ એ જ સમયે કૈકેયીએ પોતાના પેલા બે વરદાનનો ઉપયોગ કર્યો. પણ એમનો ઈરાદો એ નહોતો જે દુનિયાએ સમજ્યો. એ રાત્રે કૈકેયીને બધું સ્પષ્ટ દેખાઈ ગયું. એ સમજી ગયા કે શ્રાપ, વચન અને વરદાન, આ ત્રણેય વસ્તુઓ એક એવી જગ્યાએ આવીને ઊભી રહી ગઈ છે જ્યાંથી વિનાશ સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. જો RAM રાજા બને તો દશરથે કૈકેયીના પિતાને આપેલું વચન તૂટી જાય અને પેલો શ્રાપ એ તો હતો જ કે પુત્રના વિયોગમાં દશરથનું મૃત્યુ થશે. જ્યારે રાજા દશરથ એકદમ ખુશ થઈને રામના રાજ્યાભિષેકના સમાચાર આપવા આવ્યા, ત્યારે કૈકેયીએ જે કહ્યું એ સાંભળીને એમના પગ નીચેથી જ જમીન સરકી ગઈ હશે. કૈકેયીએ કહ્યું, હું તમને અભિનંદન આપવા નથી આવી, હું તમને મુક્તિ આપવા આવી છું. આ શબ્દો કોઈ લાલચના નહોતા. આ શબ્દો હતા એક પત્નીના, જે પોતાના પતિને એના બધા બંધનોમાંથી આઝાદ કરવા આવી હતી. આખી દુનિયાએ શું જોયું? કે કૈકેયી લાલચી છે, ક્રૂર છે. પણ હકીકતમાં એમનો ઈરાદો શું હતો? પહેલું, દશરથના વચનનું માન રાખવું. બીજું, એમને શ્રાપમાંથી મુક્તિ અપાવવી. અને ત્રીજું અને સૌથી મહત્વનું, રામનો જીવ બચાવવું.
એમની ગણતરી બહુ જ પીડાદાયક હતી. એમને એવો ડર હતો કે જો RAM AYODHYAમાં જ રહેશે તો પહેલો શ્રાપ પહેલા રામનો ભોગ લેશે અને પછી એમના વિયોગમાં દશરથનું મૃત્યુ થશે. એટલે એમણે એક કઠોર નિર્ણય લીધો. એમણે રામને દૂર મોકલીને દશરથનું બલિદાન સ્વીકારી લીધું, જેથી જેથી રામનું જીવન માનવતા માટે બચી જાય.
પણ આ નિર્ણયની કિંમત એ પણ ખુદ કૈકેયીએ જ ચૂકવવી પડી. એમણે પ્રેમ માટે એક એવો રસ્તો પસંદ કર્યો જે આખી જિંદગી માટે ફક્ત કાંટા, નિંદા અને અપમાનથી ભરેલો હતો.
વિચારો, જે પતિ માટે આટલું મોટું પગલું ભર્યું એ જ પતિ એમના જ ખોળામાં પુત્રના વિયોગમાં દમ તોડી દે છે. અને બસ એ જ ક્ષણથી આખું AYODHYA, આખું રાજ્ય એમને ધિક્કારવા લાગે છે. એમણે જાતે જ જાણી જોઈને ઇતિહાસની સૌથી નફરત પામનારી સ્ત્રી બનવાનું સ્વીકારી લીધું.
અને એટલે જ કહેવાયું છે કે આજે કૈકેયી પ્રેમની મહાનતાનો એવો માપદંડ સ્થાપિત કરી રહી છે જેને પાર કરવો સરળ નથી. એમણે પોતાનું સુખ, પોતાનું સન્માન, પોતાની ઓળખ બધું જ દાવ પર લગાવી દીધું. શેના માટે? ફક્ત પોતાના પ્રિયજનોના ધર્મ અને જીવનની રક્ષા કરવા માટે.
તો હવે આ બધું જાણ્યા પછી એક સવાલ મનમાં ચોક્કસ આવે છે. શું આપણે હંમેશા કૈકેયીને ખોટી જ નથી સમજતા રહ્યા? શું એવું બની શકે કે જેને આપણે ઇતિહાસની સૌથી મોટી ખલનાયિકા માનીએ છીએ, એ ખરેખર પ્રેમ અને બલિદાનની સૌથી મોટી અને સૌથી વધુ ગેરસમજ પામેલી નાયિકા હોય?